તો આ તરફ વાત કરીએ આપણે કચ્છની, તો રામવાવ ગામમાંથી કોંગ્રેસ ભાજપના કાર્યકર્તાઓ ઈમાનદાર આમ આદમી પાર્ટીમાં જોડાયા અને રામ રાજ્ય સ્થાપવા માટે આમ આદમી પાર્ટી લાવવા આ હાકલ કરાઈ છે. શ્રી રામ ભગવાન રામવાવ ગામમાંથી નીકળ્યા હતા એવો લોકવાયકા છે અને શ્રી રામ ભગવાને આ ગામમાં વાવ બનાવી હતી, જેના પરથી આ ગામનું નામ રામવાવ પડ્યું હતું. આ ગામમાં પાણી માટે શ્રીરામ ભગવાને વાવ બનાવી હતી અને આજે આ ગામમાં પાણી માટે લોકો તરસ્યા રહે છે. રામ જન્મોત્સવના દિવસે જ રામવાવના નાગરિકોએ રામ રાજ્ય બનાવવાની નેમ સાથે ઈમાનદાર આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ભાજપ કોંગ્રેસ સાથ છેડો ફાડી અને સિત્તેરથી વધુ લોકો આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, પૂર્વ kutch જિલ્લા મંત્રી સાહેબજી સમા, રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા, યુવા પ્રમુખ કાંતિ ગોહિલ અને કિસાન સેલ જગદીશભાઈ માહેશ્વરીના હાથે ખેસ પહેરી જોડાયા હતા. ભાજપ ચીડર છે અને એવું સ્માર્ટ મીટર લખેલા પોસ્ટરોની હોળી પણ કરી હતી. તો આ તરફ વાત